માલપુર S T bus station પર GSRTC દ્વારા એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. પ્રકૃતિ આપણી જનની છે અને તેના સંરક્ષણનું મહત્વ સમજી ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા માલપુર એસટી બસ સ્ટેશન પરિસરમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મુસાફરોને બસ સ્ટેશન પર હરિયાળું, સ્વચ્છ અને શુદ્ધ વાતાવરણ પૂરું પાડવાનો તેમજ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હતો. મોડાસા ડેપો મેનેજર ચેતનભાઈ પટેલના અધ્યક્ષસ્થાને એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માલપુર નાગરિક બેંક ચેરમેન મિતુલભાઈ મહેતા, બ્રહ્મ સમાજ વરિષ્ઠ આગેવાન મહેશભાઈ ગોર, વિજયભાઈ પંડ્યા, ઘનશ્યામભાઈ ઉપાધ્યાય, માલપુર જાયન્ટ્સ ગ્રુપના રમેશભાઈ સોની, વેપારી મંડળના વસંતભાઈ શેઠ, દત્તેશભાઈ કોઠારી, સિનિયર સિટીઝન્સ ક્લબના સૂર્યકાંતભાઈ સોની, પ્રવીણભાઈ શાહ, કે કે ઉપાધ્યાય, પર્યાવરણ ટીમના પિનાકીનભાઈ ગોર, જનકભાઈ કડિયા, રાજ્ય પારિતોષિક એવોર્ડ વિનર જિગ્નેશભાઈ ભટ્ટ, વન મંડળીના વન પંડિત દિનેશચંદ્ર ઉપાધ્યાય, હેરિકભાઈ ઉપાધ્યાય સહિત અનેકવિધ સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ, સામાજિક વનીકરણ વિભાગના કર્મચારી, એસટી સ્ટાફ, પરિવાર અને પ્રકૃતિ પ્રેમીઓ ઉપસ્થિત રહી એક વૃક્ષ એક જીવન સૂત્ર સાથે પ્રકૃતિના જતનનો સંકલ્પ કર્યો. ઉપસ્થિત સૌએ વૃક્ષોની માવજત કરવાની અને અન્ય લોકોને પણ પર્યાવરણ બચાવવા માટે પ્રેરણા આપવાની પ્રતિજ્ઞા લીધી.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક સ્વચ્છ અભિયાન અને ઘરે ઘરે છોડ પહોંચે, ઘરે ઘરે વૃક્ષો વવાય અને ઔષધીય વનસ્પતિઓનો વધુને વધુ ઉપયોગ થાય એવા હેતુસર વૃક્ષારોપણ કાર્યક્રમો દિન પ્રતિદિન એમાં વેગ વેગ આવ્યો છે અને એ વેગમાં સહભાગી થતા ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર કોર્પોરેશન નિગમ તરફથી અમારા મોડાસા ડેપોના મેનેજર શ્રી ચિરાગભાઈ પટેલ સાહેબે પણ આમાં સહભાગી બનતા માલપુર એસટી બસ સ્ટેશન ખાતે આજે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ખૂબ સુંદર આયોજન કર્યું છે. એમાં અમારા નાગરિક બેંકના ચેરમેન માન્ય મિતુલભાઈ શ્રી, અમારા બ્રહ્મ સમાજના વડીલો, વેપારી મંડળના અગ્રણીઓ અને સ્ટાફ મિત્રો, વન વિભાગના કર્મચારીઓ સૌ જોડાયા છે. એનો પણ અમને આનંદ છે. વધુ ને વધુ વૃક્ષો વવાય એવી અમારી સૌની નમ્ર વિનંતી છે.
એક એક પેઢી. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આજ રોજ મોડાસા ડેપો અંતર્ગત આવતા માલપુર બસ સ્ટેશન ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ. આ વૃક્ષારોપણ એ ખૂબ અગત્યનું એ છે કે કે પ્રકૃતિ સાથે સાથે આનંદની લાગણી એ છે કે માલપુર તાલુકાની અંદર સ્વયં વેપારી મંડળ તેમજ નાગરિક બેંકના ચેરમેન શ્રી મિતુલભાઈ તેમજ તેની સાથે માલપુરના ઉત્સાહી એવા અમારા વન પંડિત દિનેશભાઈ, જેઓએ ખૂબ સહકાર આપી આજે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અને આ વૃક્ષારોપણ ખાલી ફક્ત રોપણ માટેનું નથી, પરંતુ તેની માવજત સાથેનું આજે આજરોજ આયોજન કરવામાં આવેલું છે. તેના માટે અમે દરેક વૃક્ષ સાથે એક એક માણસને અપોઇન્ટ કરવાના છે, તે એની જવાબદારી બનશે. અને વધુમાં વધુ વરસાદ અરે વધુમાં વધુ જે આ વૃક્ષારોપણનું આયોજન થાય એ અર્થે અમે આજે માલપુરમાં તમામ મિત્રોનો સાથ સહકારથી વૃક્ષારોપણ સંપન્ન કરવામાં આવેલું છે. અને આજે જે હાજર રહ્યા છે તે તમામ આજે માલપુર જનતાના જે પ્રતિનિધિઓ છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
एक पेड़ माँ के नाम के उद्देश्य से हम यहाँ पे मालपुर बस स्टेशन पे हाजिर हुए हैं। उसमें से मालपुर और आजू बाजू के लोग जो बहुत ही प्रतिष्ठित है, उन्होंने अपना समय कीमती निकाल के मालपुर में ये पेड़ पौधे लगाने का जो कार्यक्रम रखा है, उसमें हमारे मोडासा डेपो मैनेजर साहब श्री पटेल साहब और यहाँ पे हाजिर है सभी महानुभावों का मैं मालपुर कंट्रोल पॉइंट और मालपुर की जनता और सभी आ, लोगों से आपका सबका हार्दिक स्वागत भी करता हूँ और अपना जो समय कीमती दिया उसके लिए मैं आपका खूब खूब आभार भी व्यक्त करता हूँ।
રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર, અરવલ્લી.